નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગીર ગઢડાથી. ગીર ગઢડા આશા વર્કર પગાર મામલો. ગીર ગઢડા તાલુકાના હરમડિયા ગામે આશા વર્કર ગેરહાજર હોવા છતાં બે વર્ષથી પગાર ચૂકવવામાં આવતો હતો. આ મામલે જિલ્લા આરોગ્ય વિભાગમાં ફરિયાદ થતા જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓએ તપાસ શરૂ કરી. હરમડિયા પીએચસી ખાતે જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ તપાસ અર્થે લાવી તપાસ કમિટી રચી, જેમાં ગીર સોમનાથ જિલ્લા quality assurance doctor H T Kansagra, taluka health officer Kodinar, જિલ્લા ફાઇનાન્સ ઓફિસર, આશા રિસોર્સ સેલ, જિલ્લા ફાઇનાન્સ ઓફિસર સહિતનાઓની તપાસ ટીમ બની. જિલ્લા ક્વોલિટી એસ્યોરન્સ મેડિકલ ઓફિસર દ્વારા સમગ્ર મામલે મૌન સેવ્યું તેમજ આ અંગે મગનું નામ મરી ના પાડ્યું અને હાલ તપાસ શરૂ હોય તેવું રટણ જ રટ્યું. ત્રણ દિવસથી વધુ સુધી આ ચાલશે તપાસ તેવું જણાવ્યું. આશા વર્કરના નામ અંગે તેમજ તેમના પગાર વિશે પણ અધિકારીએ વિગત ના આપી. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે રાકેશ દવે, ઉના.
Doctor H T Kansagra, District Quality Assurance Medical Officer.
Sir, વાત કરવામાં આવે તો જે અહીંયા ગીરગઢડામાં પીએચસી સેન્ટર છે ત્યાં એક આશા વર્કર હતા, એ ઘણા સમયથી ગેરહાજર હતા, છતાં બી એમને પગાર ચૂકવાતો હતો અને આ અંગે એક ફરિયાદ થતા ઘટના સામે આવી છે. શું વિગત છે, કોણ હતું એ આશા વર્કર અને પગાર ચૂકવાતો હતો તો એમના ખાતામાં ચૂકવાતો હતો કે શું?
આ બાબતે અત્યારે ફરિયાદના અનુસંધાને એક તપાસ સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે અને આ બાબતે વિસ્તૃત તપાસ આવી રીતે અત્યારે ચાલુ છે. તપાસ પૂર્ણ થયેથી જે કંઈ પણ વિગતો બહાર આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હાલ આશા વર્કરે રાજીનામું આપ્યું છે સાહેબ, આશા વર્કર હાલ ક્યાં છે? અહીંયા આગળ આ વિસ્તારમાં છે કે નવસારી છે?
આ બાબતે અત્યારે આપણે કંઈ કહી ન શકીએ. તપાસ આવી રીતે ચાલુ છે અને તપાસ જેમ જેમ આગળ વધશે એમ ખ્યાલ આવશે.
સર, શું આમાં અન્ય કોઈ લોકોની પણ સંડોવણી છે? અહીંયા એ જે રિપોર્ટ કરતા હોય છે મેડિકલ ઓફિસરોને, ઓપરેટરો હોય છે કે જે સાઇન લેતા હોય છે વાઉચરો ઉપર, તો એમની પણ સંડોવણી હોઈ શકે ખરી?
જે કંઈ પણ હશે, હોઈ શકે અને હશે તો પણ આવી રીતે એ કાર્યવાહી એને એના વિરુદ્ધ થશે અને એ એના જે કંઈ પણ આવી રીતે આધાર પુરાવા છે એ અત્યારે અમે એકત્ર કરી રહ્યા છે અને જે કોઈ પણ
સર, લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આમાં ઘણા દબાણો રાજકીય લોકોના આવ્યા છે એવું પણ વાત કહેવાય છે કે ભાઈ આમાં ભીનું સંકેલવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ના ના, એવી તો અત્યારે કોઈ વાત નથી અને જે કંઈ પણ આવી રીતે હશે એ કાર્યવાહી તટસ્થપણે, નિષ્પક્ષતાથી આવી રીતે કરવામાં આવશે.